Rajkot TRP game zone હત્યાકાંડ, Rajkot TRP game zone અગ્નિકાંડ, 27થી પણ વધુ લોકોના મોત. પણ કઈ રીતે? સ્ટ્રક્ચર કેવું હતું? શું ભૂલ પડી? કોણ જવાબદાર છે? આ તમામ સવાલ આજે એ લોકોને છે કે જેઓ રાજકોટમાં નથી રહેતા, જેમણે આ ગેમ ઝોન નથી જોયો. આ વિડીયો તેમના માટે છે કે જેમણે ફક્ત વાતો સાંભળી છે. તમે જુઓ અને કઈ રીતે બન્યું હતું, શું બન્યું હતું, શું ભૂલ થઈ હતી, એ તમામ મુદ્દે ચર્ચા કરીશું. અતુલ તિવારી અમારા સંવાદદાતા અમારી સાથે છે અને તેઓ તમને કહેશે કે શું હતી સ્થિતિ. પોતે ત્યાં ગયા હતા અને તેમણે સ્થિતિ જાણી છે. આપણે એમની પાસેથી જ જાણીએ કે શું સ્થિતિ છે અને ત્યાંનું સ્ટ્રક્ચર પહેલા કેવું હતું અને શું ભૂલ પડી, એ આપણે એમની પાસેથી જ જાણીએ કે શું સમગ્ર સ્થિતિ હતી.
ધાર્મિક, હું આપને આપણી પાસે ફોટોગ્રાફ્સ પણ છે અને ચાર અલગ અલગ જે ફોટોગ્રાફ્સ છે એના માધ્યમથી જો બતાવવાનો પ્રયાસ કરીએ તો ઓક્ટોબર 2021, માર્ચ 2022, સપ્ટેમ્બર 2022 અને જૂન 2023નો આપણી પાસે ફોટો છે. અને ખાસ કરીને હવે જો આ ફોટોની વાત કરીએ તો જૂન 2023નો સૌથી જે લેટેસ્ટ ફોટો છે એ ફોટો આપણી પાસે અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને આપણે જોઈ શકીએ છીએ જે પ્રકારે ગેમ ઝોન ડેવલપ થતો ગયો અને એ ડેવલપમેન્ટની સાથે એક અલગ જ પ્રકારનો આકાર પણ આ આખે આખું ગેમ ઝોન લેતું ગયું. જો 2022ની વાત કરીએ તો આગળની તરફ કોઈ સ્ટ્રક્ચર ઊભેલું આપણને નથી જોવા મળી રહ્યું, પરંતુ સીધી રીતે જ્યારે આખો અગ્નિકાંડ થયો છે લગભગ એના 10 મહિના પહેલાં, એટલે કે જૂન 2023ની આપણે જો વાત કરીએ છીએ તો આ એક સ્ટ્રક્ચર હતું. આખે આખા આ સ્ટ્રક્ચરની વાત કરીએ તો ગેમ ઝોનની બહારની તરફ એક આ ચાર રસ્તા છે, ચાર રસ્તાની બહારની તરફ આ એક રોડ છે જ્યાંથી એક પાકો રોડ અને બિલકુલ બાજુમાં અહીં પણ એક આ પાકો રોડ છે. આ જે જગ્યા જોઈ રહ્યા છો આ એક એન્ટ્રન્સનો ભાગ છે. અહીંથી પ્રવેશ દ્વાર હતો, એક પ્રવેશ દ્વાર અહીંથી પણ છે, પરંતુ એ પ્રવેશ દ્વાર જે લોકો ત્યાં જતા હતા એમના માટે કેટલો ઉપયોગી હતો એ કહેવું અત્યારે મારા માટે પણ થોડું મુશ્કેલ હશે, કારણ કે જ્યારે અમે ત્યાં પહોંચ્યા છીએ ત્યારે તમામ લોકોનો પ્રવેશ અહીંથી એક સાઈડમાં એક અહીંયા દરવાજો હતો ત્યાંથી પ્રવેશ થતો હતો. અને આ જે આગળનો જે આ ભાગ જોઈ રહ્યા છો આ એક ઓફિસ હતી. આ ઓફિસ ત્યાંના જે માલિક હતા, સંચાલકો હતા, આ ઓફિસ એમના માટે હતી અને અહીંયાથી તમામ જે લોકો ગેમ ઝોનમાં જતા હતા તે પ્રવેશ લેતા હતા. ગેમ ઝોન માટેની જે ટિકિટ મળતી હતી એ પણ અહીંયા મળતી હતી. અને આ પાછળના જે ભાગ જોઈ રહ્યા છો આ એ ઓરડીઓ છે કે જ્યાં ગેમ ઝોનની અંદર જે લોકો, જે કર્મચારીઓ હતા, જે લોકો નોકરી કરતા હતા તેમના માટે રહેવા માટેના અહીંયા મકાન બનાવેલા હતા. એટલે જ્યારે તમે ગેમ ઝોનમાં પહોંચો છો ત્યારે તમારે અહીંયાથી પ્રવેશ કરવાનો છે. જે સવાલ થયા કે ગેમ ઝોનમાં એન્ટ્રી અને એક્ઝિટનો માત્ર એક જ માર્ગ હતો, એ આ માર્ગ છે. તમે જો અહીંયાથી બી પ્રવેશો તો બી તમારે અહીંયા પહોંચવાનું છે, અહીંયાથી બી પ્રવેશો તો બી તમારે અહીંયા પહોંચવાનું છે, પરંતુ ગેમ ઝોનની જે એન્ટ્રી છે એ અહીંયાથી થાય છે. અહીંથી જ્યારે તમે એન્ટર થાવ છો ત્યારે તમે આ જોઈ રહ્યા છો આખે આખું એક વિશાળ જે ડોમ જેવી સંરચના આપણને જોવા મળી રહી છે, એવી આખી આખી સંરચના હતી. અને આ જે સ્ટ્રક્ચર છે જેની વાત સતત કરવામાં આવી રહી છે, 3 માળનું આખે આખું, 2 માળનું આખે આખું સ્ટ્રક્ચર હતું. અને આ સ્ટ્રક્ચર બાદ આ જે સ્ટ્રક્ચર જોઈ રહ્યા છો, આ જે 4 તમને ગોળ રાઉન્ડ જોવા મળી રહ્યા છે, પાણીની ટાંકી છે અને બિલકુલ આ પાણીની ટાંકીની પાસે આ જગ્યાની અંદર વેલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું હતું. હવે સવાલ એ છે કે એક નિયમ એવો પણ હોવો જોઈએ, જો કોઈ પણ પ્રકારનું ડેવલપમેન્ટનું કાર્ય થતું હોય, ગેમ ઝોન હોય, ચાહે હોસ્પિટલ હોય, ચાહે કોઈ મોલ હોય, ચાહે કોઈ થિયેટર હોય, પણ જ્યારે કોઈ કામકાજ થતું હોય ત્યારે એ આખી આખી જે જગ્યા હોય તે બંધ રાખવી જોઈએ. ખાસ કરીને એવો નિયમ પણ હવે બનાવવો જરૂરી થઈ ગયો છે. જો એ દિવસે અહીંયા વેલ્ડિંગનું કામ ચાલતું હોત અને અંદર જો કોઈ ના હોત તો કદાચ આખે આખું જે ગેમ ઝોન છે એ બળી ચૂક્યું હોત, બળીને ખાખ થઈ ગયું હોત. પરંતુ જે અત્યારે 27થી વધુની મોતની વાત થઈ રહી છે એમાંથી મોત એક પણ ન થયું હોત. પરંતુ વેલ્ડિંગનું કામ અહીં ચાલતું હતું. જે આખે આખી આપણે અત્યારે વાત કરી રહ્યા છે કે ત્યાં નવું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવી રહ્યું હતું અને એ સ્ટ્રક્ચરના કારણે, જે વેલ્ડિંગના કારણે જે તણખલા જે હતા તે જમીન ઉપર પડ્યા અને તેના કારણે જે લાકડા હતા, જે ત્યાં લાદીઓ પડી હતી તેની અંદર સીધી જે આગ છે તે લાગવાની શરૂઆત થઈ ગઈ. હવે સૌથી મોટી વાત એ છે કે લોકો જો અહીંયાથી ભાગવાનો પ્રયાસ કરે તો એમની પાસેના વિકલ્પ શું હતા? કારણ કે આ જે આખે આખી જે બાઉન્ડ્રી આપ જોઈ રહ્યા છો, આ બધા અહીંયા વૃક્ષો છે અને એની બિલકુલ અહીંયા એક બાઉન્ડ્રી હતી, દિવાલ હતી અને આ દિવાલ કોઈના માટે પણ કૂદવી અશક્ય હતી, એટલે આ દિવાલમાંથી કોઈ કૂદી ન શકે. અહીંયા પણ એક આખે આખી દિવાલ હતી. આ બંને બાજુની જે દિવાલો છે તે ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા તોડવામાં આવી, કારણ કે સીધી રીતે જ્યારે આગ લાગી ત્યારે પ્રવેશ માટે અંદરની તરફનો કોઈ માર્ગ હતો નહીં. આ આપ જે પાછળની પણ આ જે જગ્યા જોઈ રહ્યા છો, આ પણ આખે આખું અહીંયા પણ ગેમિંગ ઝોનનો ભાગ જ હતો અને આ ગેમિંગ ઝોનની બિલકુલ અહીંયા બાજુમાંથી એક એક્ઝિટ ડોર જરૂર હતો, પરંતુ તે ખુલ્લો ન હતો તેવી અત્યારે માહિતી સતત મળી રહી છે. અને આના વિશે કોઈ પણને જાણ નથી, કારણ કે જે પણ ગેમિંગ ઝોનમાં અહીંયાથી પ્રવેશતા હોય વ્યક્તિ, સ્વાભાવિક છે કે એને એ ન ખબર હોય કે અહીંયા એક્ઝિટ ડોર છે. હવે આ જે આપ જગ્યા જોઈ રહ્યા છો આખે આખી નીચેની, એ આખી જે ગોકાર્ટ રેસિંગની જે જગ્યા છે એ હતી. પેટ્રોલ ડીઝલની પણ જે વાત કરવામાં આવી રહી છે, પેટ્રોલ ડીઝલ જે ત્યાં પડ્યું હતું એની પણ વાત કરવામાં આવી રહી છે. અને એ પેટ્રોલ ડીઝલ અહીંયા જે ગોકાર્ટ રેસિંગની જે ગેમ રમવા માટે લોકો પહોંચતા હતા, જે ગોકાર્ટ રેસિંગમાં જે કારનો ઉપયોગ થાય છે તેના માટે જે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ થાય તે અહીંયા સ્ટોર કરી રાખવામાં આવ્યું હતું. પરંતુ મહત્વની સૌથી વાત એ જ છે કે એન્ટ્રીનો જે આ જે મુખ્ય ચાર રસ્તા, અહીંયાથી એન્ટ્રીનો જે પ્રવેશ દ્વાર છે એ આ જ હતો. એક જ પ્રવેશ દ્વારમાંથી લોકો પ્રવેશી શકતા હતા. હવે સ્વાભાવિક છે, જ્યારે અહીંયા આગ લાગે અને આગ લાગ્યા બાદ જે પ્રકારે આખું એલ્યુમિનિયમનું સ્ટ્રક્ચર હતું, લોખંડના જે પિલર્સ બનાવવામાં આવ્યા હતા જેની ઉપર આખે આખું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું, અને જે પ્રકારે એક ભયાનક આગ લાગી, ભીષણ આગ લાગી, એના કારણે જે લોખંડ હતા એ પણ પીગળી ગયા, એ પ્રકારની ત્યાં સ્થિતિ જોવા મળી. આ આખે આખું એલ્યુમિનિયમનો શેડ હતો, એટલે એલ્યુમિનિયમની જે શેડ છે એ પણ આખી આખી વાંકી વળી ગઈ અને તેના કારણે જે લોકો અંદરની તરફ હતા તેમના માટે ભાગવું ખૂબ જ મુશ્કેલ થઈ ગયું. આ જે સ્ટ્રક્ચર છે સૌથી મહત્વપૂર્ણ, સૌથી ભયજનક આ જ સ્ટ્રક્ચર સાબિત થયું, કારણ કે આની અંદર જે પણ કોઈ લોકો હતા તેમને ભાગીને આ આખે આખું જગ્યાને ક્રોસ કરીને અહીંયા સુધી પહોંચવાનું હતું. પરંતુ જે પ્રકારે અહીંયા આગ લાગી તેના કારણે સીધે સીધી એ આગ પ્રસરીને આ જે બે માળનું સ્ટ્રક્ચર હતું એમાં લાગી અને આ સ્ટ્રક્ચરને હજુ પણ ડેવલપ કરવાનો જે પ્રયાસ છે તે સંચાલકો તરફથી કરવામાં આવી રહ્યો હતો. ફાયર એક્સટિંગ્યુઝરના જે સાધનો હતા તે ત્યાં પડેલા જરૂર મળ્યા છે, ફાયર તરફથી કહેવામાં આવ્યું છે, ફાયર વિભાગે કહ્યું છે કે કોઈ ફાયર એનઓસી માટેની અરજી પણ આ ગેમ ઝોનના માલિકો તરફથી કરવામાં નહોતી આવી. જો કે ફાયરના સાધનો ત્યાં પડેલા જરૂર જોવા મળ્યા છે. જો કદાચ એ ઇન્સ્ટોલ પણ કરવામાં આવ્યા હોત અને જો તેને વાપરતા પણ કોઈને આવડતું હોત તો શક્ય છે કે શરૂઆતમાં જે આગ લાગી તેના ઉપર કાબુ મેળવી શકાયો હોત. જ્યાં સુધી ફાયર બ્રિગેડની ટીમ આવત, જે પ્રકારની ભયાવહ સ્થિતિ બની ગઈ, કદાચ એને કંટ્રોલ કરી શકાઈ હોત. પરંતુ જે સ્થિતિ આપણે જોઈ રહ્યા છે કે આખે આખો જે ડોમ હતો આખે આખો, અને એ ડોમની અંદર જ્યારે બહાર નીકળવાની કોઈ જગ્યા ન મળી. હું આપને ઉપરની તરફના પણ જે દ્રશ્યો છે એ પણ બતાવીશ. આ ડોમનું સ્ટ્રક્ચર જૂન 2022માં બન્યું, પરંતુ માર્ચ 2022માં અહીંયા આખે આખું ડોમ નહોતું, આટલું જ ડોમ હતું. પરંતુ અહીંયા જોઈ શકો છો આપ, ચાર જે ટાંકીઓ અત્યારે ઊભેલી છેલ્લે જોવા મળતી હતી ને, હજી પણ ત્યાં ટાંકીઓ છે, એ ટાંકી એ વખતે નહોતી. એટલે સમયની સાથે જેમ જેમ વધારે લોકો આ ગેમિંગ ઝોન સુધી પહોંચવા લાગ્યા, એમ એમ જે સંચાલકો હતા તેમણે સ્ટ્રક્ચરની અંદર ઉમેરો કર્યો, અલગ અલગ જે ગેમ્સ છે તે જોડવાનો પ્રયાસ કર્યો અને કદાચ કહી શકાય કે જ્યારે વધારે સંખ્યામાં લોકો આવતા હતા તો વધારે કમાણી કરવાનો જે પ્રયાસ છે તે પણ સંચાલકો તરફથી કરવામાં આવ્યો. અને અત્યારે આપ આ ખુલ્લી જગ્યા જોઈ શકો છો. આ જ જગ્યાની અંદર આખે આખો કાઠમાળ હતો. લગભગ હું રાત્રે 2 વાગ્યાની આસપાસ આ જગ્યા ઉપર અમદાવાદથી rajkot પહોંચ્યો હતો. મેં આ આખી જગ્યા જોઈ હતી. હું જ્યારે પહોંચ્યો ત્યારે આખે આખો કાઠમાળ અહીંયાથી હટાવવામાં આવી રહ્યો હતો. એટલે કે આ જે નીચેનો જે આખો ડોમ હતો, જે શેડ હતું, એ શેડ અહીંથી જ હટાવવાનું કામકાજ કરવામાં આવી રહ્યું હતું. જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ પહોંચ્યા ત્યારે થોડા સમય માટે એ કામકાજને રોકી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ ફરીથી લગભગ હું કહું કે 2થી 3 વાગ્યા સુધીમાં પહોંચ્યો, એટલે લગભગ 10એક કલાક જેટલા સમયમાં રાત્રે 2 વાગ્યા બાદ જે કામકાજ થોડા સમય માટે રોકવામાં આવ્યું હતું, બપોરે લગભગ 3-4 વાગ્યા ત્યાં સુધી આ આખી આખી જગ્યા ખાલી થઈ ચૂકી હતી. સૌથી મહત્વની વાત છે કે આખે આખી જગ્યાનો જે કાઠમાળ હતો તે ખસેડીને અહીંયા લાવી દેવામાં આવ્યો. જો હું જૂન 2023ના બી ફોટાને બતાવીશ, આ આખે આખું સ્ટ્રક્ચર જે આપ જોઈ રહ્યા છો, અત્યારે કાઠમાળ અહીંયા ખડકી દેવામાં આવ્યો. અને જો અત્યારે જે છેલ્લે સ્થિતિ હતી, જે આખે આખું ડોમ બળીને ખાખ થયું, આખો કાઠમાળ અહીંથી ખસેડીને અહીંયા લાવી દેવામાં આવ્યો. હવે આ પણ જગ્યાઓ છે કે જ્યાં અલગ અલગ ગેમો હતી, જે ઇન્ડોર ગેમો જેને આપણે કહી શકીએ છીએ, અહીંયા પણ રમી શકાય, અથવા તો એ લોકોનું જે અમુક અમુક મશીનરીઝ જો બગડેલી હોય તો તેને બનાવવાનું કામકાજ પણ અહીંયા જ કરતા હતા, રિપેરિંગનું કામકાજ અહીંયા કરતા હતા. કેટલીક ગેમો અહીંયા પણ હતી. હવે જ્યારે અહીંયા પણ એક દિવાલ હતી, એટલે જ્યારે આ જગ્યાએ આગ લાગી તો કોઈના માટે પણ અહીંથી આ બાજુ ભાગવું પણ મુશ્કેલ થઈ ગયું. જે ચશ્મદીદ પણ એક વ્યક્તિ મને મળ્યા હતા ત્યાં, તેમનું પણ કહેવું હતું કે અહીંથી જે દિવાલ છે એ પણ કૂદીને કેટલાક લોકોએ બહાર આવવાનો પ્રયાસ કર્યો હતો અને એ કૂદતી વખતે કેટલાક લોકોને માથામાં વાગ્યું. ધાર્મિક, આ જ એક હકીકત છે. બંને તરફથી જે જગ્યા છે બ્લોક હતી, પાછળની તરફથી પણ જગ્યા જે છે બ્લોક છે. અહીંયા રહેણાંક વિસ્તાર હતો અને પ્રવેશનો આ એકમાત્ર દ્વાર, અને એના જ કારણે કહી શકાય કે જે સૌથી મોટી આપણે કહી શકીએ કે એક દુર્ઘટના ઘટી છે, જેનો કદાચ જવાબ તંત્ર પાસે હજી પણ નથી. અને તમામ લોકોને જ્યારે હું મળતો હતો તો લોકો એ જ કહી રહ્યા હતા કે ભૂતકાળમાં હરણી કાંડ હોય કે પછી તક્ષશિલા કાંડ હોય, ક્યાંય ન્યાય નથી મળ્યો, ખબર નહીં અહીંયા પણ કેવી રીતે ન્યાય મળશે.
જેતુલ, આપે સાંભળ્યું કે ઘટના શું હતી, ખરી સ્થિતિ શું હતી. અને આપે એ પણ જોયું કે આ જે દ્રશ્યો અમે આપને બતાવ્યા એ સમયે કેવા હતા, લોકો ત્યારે કેટલી માત્રામાં હતા અને લોકો પોતે બચવા માટે શું પ્રયત્ન કરી રહ્યા હતા. હવે જવાબ એની પાસે જ છે કે જે ત્યાં હાજર હતા. પોલીસ વિભાગ, ફાયર વિભાગ, મહાનગરપાલિકા અને પાછલા બારણે જેની મદદ હતી એ તમામ નેતાઓ, એ તમામ નેતાઓ આ વિડીયો જોઈ લીધો તમે, તો તમે માની લેજો કે આ વિડીયોમાં તમારી પણ હિસ્સેદારી જરૂરથી છે. થોડી પણ તમે તકેદારી રાખી હોત અને નિયમોનું પાલન કરાવ્યું હોત તો આજે એ 27 લોકો ન મૃત્યુ પામ્યા હોત. આશા રાખીએ કે આ પ્રકારની ઘટના ગુજરાતમાં ન બને. વારંવાર બની રહી છે, પરંતુ ગુજરાતમાં આ પ્રકારની ઘટના ના બને. લાગવગ અને ભ્રષ્ટાચાર આ બંને સિસ્ટમમાંથી દૂર થાય. Gujarat Tak જોતા રહો, અગ્નિકાંડની પળે પળની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે મને અને અતુલ તિવારીને આપશો રજા. નમસ્કાર.